દિવસ એ તારો, બાકી રાત દરેકની સરખી છે. જીવ્યો તે તારું, બાકી મોત દરેકની સરખી છે. કર એવું કે તું મહાત્મા બને, ન કર એવું કે ખુદ જનેતા રડે. મહાત્માની હરોળ છે ખાલી, ન કર એવું કે તારો આત્મા સડે. કર એવું કે તું મહાત્મા બને. એક નિયમ કાફી છે, જીવી લે, ન કર એવું કે વખત ઘટી પડે. કર એવું કે તું મહાત્મા બને. ખોટું ખરું અહીં ચાલે છે ઘણું, ન કર એવું કે માણસ રડી પડે. કર એવું કે તું મહાત્મા બને. સત્ય એ જે જન જનને જોડે, ન કર એવું કે જન જનને તોડે. કર એવું કે તું મહાત્મા બને. દરેક માણસને ઘર છે વહાલું, ન કર એવું કે બીજાનું સળગે. કર એવું કે તું મહાત્મા બને. કર એવું કે તું મહાત્મા બને. રાકેશ પંચાલ વિસામો રચિત આ કૃતિ તમે અન્ય મિત્રોને પણ વહેંચશો તે આશા સાથે આપનો આભાર.